મિત્રો, આપ અત્યારે જોઈ રહ્યા છો, આજે મારા મોટાબાની પ્રથમ પુણ્યતિથિ છે. આજે એક વર્ષ પૂરું થઈ ગયું. 6 જાન્યુઆરી 2024એ એક વર્ષ આજે પૂરું થયું. તો આજે એમની યાદમાં નાના બાળકોને બિસ્કીટનું વિતરણ કરી રહ્યા છીએ બાલ મંદિરમાં, સ્કૂલમાં, બધામાં. તો નાના બાળકો આપ જોઈ શકો છો, સ્માઇલ આપી રહ્યા છે અને હવે આ બિસ્કીટનું હું વિતરણ કરું છું. હા, તો મિત્રો, આ રીતના બાળકોને બિસ્કીટ આપીએ છીએ અને બાળકો સ્માઇલ આપી રહ્યા છે. બાળકો, thank you બોલો. આપ જોઈ રહ્યા છો મિત્રો, હેતભાઈને પણ જોઈ રહ્યા છો. હેતભાઈ, આ બાજુ જુઓ તમે. તો બાળકોને બિસ્કીટ વિતરણ કરી રહ્યા છીએ. અહીંથી અમે બીજા બાલ મંદિરમાં જઈશું. ટોટલ ચાર બાલ મંદિર છે મિત્રો, એ પણ જણાવી દઉં. છો આ રીતના અમે બિસ્કીટ વેચતા હોઈએ. આ બાજુ જુઓ બાળકો.
આ બાજુ. ફટફટ.
હા.
ફટફટ લેવા માંડો.
બિસ્કીટ બધા ખાવાના છો ને?
બોલો.
હા, ચોકલેટ બિસ્કીટ ખાશે.
બધો ફટફટ હાથ કરો.
લાવો ભાઈ, ફટાફટ લઈ લો. તો આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, નાના નાના ક્યુટ બાળકો પણ તમે જોઈ રહ્યા છો, તડકામાં બેઠેલા છે અત્યારે. તો આવા જ વિડીયો મિત્રો પસંદ આવે તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. હવે હું ત્રીજા બાલ મંદિરમાં જઉં છું. મિત્રો, આ ત્રીજા બાલ મંદિરમાં આવેલો છું અને અહીંયા પણ બિસ્કિટનું વિતરણ કરી રહ્યા છીએ. તો મિત્રો, આવા હું વિડીયો ઉતારતો હોઉં છું અને બાળકો સાથે મને મોજ આવતી હોય છે. તો આપ જોઈ શકો છો, અત્યારે મુખી પણ અત્યારે કંઈક ચિત્ર દોરી રહ્યા છે. તો આપ જોઈ શકો છો અત્યારે, અને બાળકો આનંદ લઈ રહ્યા છે. બાળકો, આ બાજુ જોવો. હા, જો બાળકો દેખાય છે ને? તો આ રીતના શનિવારે અમે બિસ્કીટ યા ચોકલેટનું વિતરણ કરતા હોઈએ છીએ. મિત્રો, આ ચોથા નંબરના બાલ મંદિરમાં હું આવેલો છું. મારા ગામમાં ટોટલ ચાર આંગણવાડી છે. બાલ મંદિરની અત્યારે વર્તમાન સમયમાં આંગણવાડી કહેવામાં આવતી હોય છે. તો અહીંયા પણ બાળકોને બિસ્કીટ આપશું અમે. આ રીતના અમે આનંદ બાળકો સાથે લેતા હોઈએ છીએ. તો મિત્રો, તમે પણ તમારા ગામમાં આ રીતના નાના ભૂલકાઓને બિસ્કીટ યા ચોકલેટ યા પ્રસાદ આપી શકતા હોય છે મિત્રો, તો એ પણ આપ જોઈ શકો છો. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો કેવા લાગે છે મારા, તો કોમેન્ટમાં આપ કહી શકો છો અને બીજા મિત્રોને શેર પણ કરી શકો છો. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. તો અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું મિત્રો.